ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે, ત્યારે ગુરુવારે મળનારી કેબિનેટ બેઠક પણ મોકૂફ રાખવામાં આવી છે. બે દિવસ ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવાની સૂચના અપાઈ છે અને તમામને ગુરુવાર બપોર સુધીમાં હાજર થવા આદેશ કરાયો છે. ત્યારે મંત્રીમંડળમાં કોને પડતા મુકાશે, કોનો સમાવેશ કરાશે, સાથે મંત્રીમંડળ બદલવાનું કારણ, ચર્ચા ડિબેટ મીડિયાથી લઈ શેરીઓ અને ગલીઓ સુધી ચાલી રહી છે. ત્યારે શું બૃહદ બનાસકાંઠામાંથી પ્રતિનિધિત્વ અપાશે અને બનાસકાંઠામાંથી કોણ, તે સંદર્ભે શું માને છે રાજકીય અભ્યાસુઓ, જાણીએ વિસ્તૃત. ભાજપ ત્વરિત નિર્ણયો લઈ ઉમેદવાર, મંત્રી અને સમગ્ર સરકાર બદલી રાજકીય પંડિતો અને પત્રકારોની કહેવાતી જો અને તોવાળી વિદવત્તા અને જ્ઞાનને જૂઠા પાડી શકે છે. ભાજપ સરકાર બદલે અને વિરોધ પક્ષ એવું કહે કે આમાં તો આ સરકાર બરોબર ન હતી અને બદલવાનું કહેતા હતા, તેવું કંઈ લાભ લઈ શકે તેવી સ્થિતિ વિરોધ પક્ષની ગુજરાતમાં નથી અને વિરોધ પક્ષ સુષુપ્ત છે, શૂન્ય છે. છતાં આંગળીને વેઢે ગણાય એટલા રાજુ કરપડા, પ્રવીણ રામ, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, જિગ્નેશ મેવાણી જેવા પાંચેક પ્રતિનિધિઓ સરકાર સામે વિરોધ પક્ષની જબરજસ્ત ભૂમિકા નિભાવે છે અને આવી જ ભૂમિકા નિભાવી ભાજપમાં આવેલા હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરમાંથી કોઈ એકને મંત્રીમંડળમાં સમાવેશ કરાય તેવું મનાય છે. ત્યારે બૃહદ બનાસકાંઠામાંથી એક મંત્રીને સ્થાન આપવું જોઈએ તેવું રાજકીય પંડિતો માને છે. જેમાં ટોપ ઉપર આવે છે, ગુજરાત ભાજપમાં ટોપ ટેનમાં જેમની ગણના થાય છે તે શંકરભાઈ ચૌધરી. પરંતુ શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ જેવું સન્માનીય પદ ઉપર હોય શક્યતાઓ ઓછી જણાય છે. ત્યારે સૌના સાથ સૌના વિકાસની વાતો વચ્ચે ઇતરકોપના પ્રતિનિધિત્વની વાત આવે તો ડીસાના પ્રવીણભાઈ માળીનું નામ આવે, પરંતુ આ વાતો જ ચાલે છે. સંગઠન અને ચૂંટણી જીતવા માટે બહુમતી અને જાતિગત સમીકરણોનો વિચાર પાર્ટીઓ કરતી હોય છે. બનાસકાંઠામાંથી શંકરભાઈ ચૌધરી સિવાય જો કોઈ મંત્રી મૂકવાના હોય તો તે ઠાકોર સમાજમાંથી જ મૂકવા પડે, જેથી ભાજપને સંગઠનાત્મક લાભ થઈ શકે. અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સમાવેશ કરાય તેનાથી બનાસકાંઠામાં હર્ષોલ્લાસ ન વ્યાપે અને અલ્પેશ ઠાકોર બનાસકાંઠાના પ્રતિનિધિ પણ ન ગણાય. ગત લોકસભાની ચૂંટણીમાં ઠાકોર સમાજે પોતાના સમાજને સંસદ મળે તે માટે ગેનીબેન ઠાકોરને જીતાડ્યા હતા અને અન્ય ઇતર કોમો ઠાકોર સમાજની સાથે રહી હતી, એટલે બૃહદ બનાસકાંઠામાં ઠાકોર સમાજના કોઈ પણ પ્રતિનિધિને મૂકવા પડે એટલે બનાસકાંઠામાંથી ઠાકોર સમાજના ધારાસભ્યને મંત્રી બનાવાય તેની શક્યતાઓ વધુ છે. બૃહદ બનાસકાંઠામાં ઠાકોર સમાજના ધારાસભ્યો છે કેશાજી ચૌહાણ, સ્વરૂપજી ઠાકોર અને લવિંગજી. જેમાં કેશાજી ચૌહાણ જમીની પ્રતિનિધિ છે. તેઓ બે ટર્મ બનાસકાંઠા ભાજપના અધ્યક્ષ રહ્યા છે. તેઓ ગામે ગામ અને સીમમાં બૂથ લેવલથી નગરો સુધી સંગઠનની કામગીરી કરી છે.
અને મન સાથે મંત્રીમંડળનો અનુભવ પણ છે. ત્યારે બનાસકાંઠામાંથી મંત્રીમંડળમાંથી કોઈનો સમાવેશ કરાય તો યોગ્યતાની દ્રષ્ટિએ કેશાજી ચૌહાણનો કરાય તેવું રાજકીય અભ્યાસુઓ માને છે. સાથે ભાજપે નવું મંત્રીમંડળ બનાવી અને તમામને તક આપવી પડે તેવી ભાજપની મજબૂરી નથી. વળી કોઈ વિદ્રોહ થાય અને સરકાર તૂટી જાય તેવી કોઈ સ્થિતિ નથી. પરંતુ વર્તમાન મંત્રીમંડળ સરકારનું અધિકારીઓ સાથે વર્તતું નથી એ વાત સાચી માનવાને કારણ સરકારે જ આપ્યું છે અને ગુજરાત સરકારે તમામ વિભાગોને ધારાસભ્ય મંત્રીઓ સાથે અધિકારીઓએ સૌમ્યતાપૂર્વક વર્તન કરે તેવો પત્ર પાઠવી જાણ કરેલી છે. ત્યારે અધિકારીઓ સૌમ્યતાપૂર્વક નથી વર્તતા તેવો બળાપો ભાજપના ધારાસભ્યો વ્યક્ત કરી ચૂક્યા છે. ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી કહેવાય છે. મક્કમ કરતાં મૃદુ અને સરળ ભૂપેન્દ્રભાઈ પટેલ છે, જેઓ સામેથી મુખ્યમંત્રીનો પદભાર ત્યાગવાની તૈયારી બતાવી હોવાનું કહેવાય છે. ત્યારે ઇતિહાસમાં એક એવા મુખ્યમંત્રી ગુજરાતના હતા જેઓએ કોઈ વિવાદ વગર સામેથી મુખ્યમંત્રી પદ છોડવા તત્પર રહ્યા, તે ભૂપેન્દ્રભાઈ પટેલ આવું આલેખાશે. ત્યારે ભાજપ મંત્રી સાથે સરકાર બદલી શકે છે અને જેનાથી ભાજપ અને પ્રજાને પણ ફાયદો થયો છે. ભાજપે ચાલુ સરકારના મુખ્યમંત્રી બદલી જેઓ ચૂંટાયેલા ન હતા તેવા સંગઠનમાંથી લઈ આવેલા માનનીય નરેન્દ્રભાઈ મોદી, જેઓ ગુજરાતના સર્વોત્તમ મુખ્યમંત્રી બન્યા અને સુશાસન થકી ગુજરાતનો સર્વાંગી વિકાસ કર્યો, ગુજરાત મોડલને આગળ ધરી અને તેઓ દેશના વડાપ્રધાન બન્યા. ત્યારે ગુજરાતનું નવીન મંત્રીમંડળ અનેકોને આશ્ચર્યચકિત કરશે. આવા તથ્યપૂર્ણ સમાચારો જોવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.